અરવલ્લી જિલ્લાના મેશ્વો અને વાત્રક જળાશય પણ ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે જળાશયોમાં સતત પાણીની આવક નોંધાઈ રહી છે. અરવલ્લી જિલ્લાના વાત્રક જળાશયમાંથી હાલ એકવીસો ચૌદ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. વાત્રક જળાશયમાં રૂલ લેવલ એકસો છત્રીસ પોઈન્ટ શૂન્ય એક છે, જેને મેન્ટેન કરવા માટે એકવીસો ચૌદ ક્યુસેક પાણીની આવક સામે એકવીસો ચૌદ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. જ્યારે મેશ્વો જળાશયની બસો ચૌદ પોઈન્ટ ઓગણસાઠ સપાટી છે, તેની સામે બસો ચૌદ પોઈન્ટ અઠ્ઠાણું રૂલ લેવલ જાળવવા માટે નવસો ઓગણપચાસ ક્યુસેક પાણીની આવક સામે નવસો ઓગણપચાસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. પહેલેથી જ માજમ જળાશયમાં પણ પાણીની સારી આવક નોંધાઈ રહી હતી, ત્યારે અરવલ્લી જિલ્લાના તમામ જળાશયોમાં હાલ પાણીની ભરપૂર આવક નોંધાઈ રહી છે અને નદી મારફતે પાણી છોડવામાં આવી રહ્યું છે. Ankit Chauhan, D D News, Aravalli.